નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલે જ એક મોટી ખબર સામે તમને જણાવી દઈએ કે જેઠાલાલ આશિત મોદી વચ્ચે જોરદાર બબાલ. એક અહેવાલ મુજબ તમને જણાવી દઈએ કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જેઠાલાલ એટલે કે દિલીપ જોશી અને શોના પ્રોડ્યુસર આશિત મોદી વચ્ચે બબાલ થઈ છે. આ મામલો મારામારી સુધી પહોંચ્યો હતો. દિલીપ જોશીએ ગુસ્સામાં આશિત મોદીનો કોલર પકડ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે જો કે આની સત્તાવાર માહિતી નથી. આશિત મોદી અને દિલીપ જોશી વચ્ચે બધું બરાબર નથી ચાલ્યું રહ્યું. રજાઓને લઈને દિલીપ જોશી અને આશિત વચ્ચે ઝઘડો થવાની ચર્ચા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મારા શો છોડવાની અફવાઓ તદ્દન ખોટી છે. દિલીપ જોશી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એટલે કે દિલીપ જોશીએ જણાવ્યું છે કે મારા શો છોડવાની અફવાઓ હતી જે તદ્દન ખોટી છે. તેમણે કહ્યું છે કે એવું લાગે છે કે દર અઠવાડિયે બીજી નવી વાર્તા આવે છે. આશિત મોદી અને શોને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી વસ્તુઓ વારંવાર સામે આવતી જોઈને તમને નિરાશા થાય છે. તમને આશ્ચર્ય થાય છે કે કેટલાક લોકો શોની સતત સફળતાથી. મિત્રો, તમને જણાવી દઈએ કે આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો. મિત્રો, ધન્યવાદ.